ભારે વરસાદ માટે ગુજરાત વાસીઓ થઈ જજો સાવધાન, ઘરના બારી બારણા કરી લેજો બંધ. જી હા દર્શક મિત્રો, એક સાથે ચાર ચાર સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે. ગુજરાતના સોળ થી વધારે જિલ્લાની અંદર મેઘરાજા તબાહી મચાવતા હોય તેમ બાર ઇંચ કરતા વધુ વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. હાલ અનેક પ્રકારની ચાર નવી સિસ્ટમો અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર આકાશ પાતાળ એક થાય તેવી ભયંકર આગાહી કરવામાં આવી રહી છે. એક ભયંકર સિસ્ટમ અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી લંબાયેલી જોવા મળી રહી છે. બીજી સિસ્ટમ ગુજરાતના વિસ્તારથી બંગાળની ખાડીના વિસ્તારમાં, ત્રીજી સિસ્ટમ ગુજરાતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર અને ચોથી સિસ્ટમ રાજસ્થાનના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી લંબાયેલી જોવા મળી રહી છે. આમ એક સાથે ચાર ચાર સિસ્ટમના ભયંકર ખતરાને લઈને આવનારી ત્રણ કલાકમાં ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. તોફાની પવનની તીવ્રતા સાથે ગુજરાતમાં જળબંબાકારથી લઈને ભૂક્કા બોલાવી દે તેવા ભારે વરસાદની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ પણ જોઈ શકો છો, અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો આગળ વધીને ગુજરાત સાથે અત્યારે ત્રાટકતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, દેશની અંદર અત્યારે પૂરજોશની અંદર ચોમાસું ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં અત્યારે ભારે વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળી રહ્યો છે. હા જ દર્શક મિત્રો, દેશના ભિન્ન ભિન્ન ભાગોની અંદર બની રહેલી નવી ચાર સાયક્લોનિક સર્ક્યુલેશનની ભયંકર અસરોને લઈને ગુજરાતની અંદર બાર ઇંચથી પંદર ઇંચ સુધીના ભારે વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તો જાણી લેજો ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવો પડશે વરસાદ, વરસાદને લઈને શું કરવામાં આવી છે આગાહી. હાલ અત્યારે ગુજરાત ઉપરથી નવી નવી વરસાદી સિસ્ટમની ભયંકર સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે, જેના કારણે કચ્છના સંપૂર્ણ વિસ્તારો ઉપર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓમાં અત્યારે ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. અંબાલાલ પટેલની નવી નકોર અને તાજી માહિતી પ્રમાણે ગુજરાતની અંદર આવનારી બાર થી લઈને ચૌદ તારીખના રોજ ભૂક્કા બોલાવી દે તેવા ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. હાલ મેઘરાજાનું દબાણ ગુજરાતમાં વધતું હોય તેમ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ગુજરાત પર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરીય પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ વધતું હોય તેમ અનેક પ્રકારની નવી નવી સિસ્ટમો બનીને ગુજરાતના વિસ્તારો તરફ આ સિસ્ટમનું પરિભ્રમણ હવે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમની ગતિવિધિ વધી રહી છે તેમ તેમ ગુજરાતની અંદર આવનારી કલાકોમાં વલસાડના ક્ષેત્રથી લઈને બિલીમોરાના પંથકમાં, વાપીના વિસ્તારથી વનસાડા, આહવાના પંથકથી સાપુતારાના ક્ષેત્રોની અંદર, નવસારીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી સુરતના ક્ષેત્રની અંદર, બારડોલીના વિસ્તારથી વ્યારાના ક્ષેત્રોની અંદર પણ અત્યારે કડાકા ભડાકા સાથે મેઘરાજાનું દબાણ ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડાના ક્ષેત્રથી લઈને ડેડિયાપાડાના વિસ્તારમાં, ભરૂચના વિસ્તારથી દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ તોફાની હલચલ વધતી જોવા મળી રહી છે. જાંબુસર, કરજણ, સિનોરના વિસ્તારથી ડભોઈના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ ગુજરાતના વાતાવરણની અંદર આવનારી ત્રણ કલાકની અંદર ઉથલ પાથલ મચવાની સાથે બારથી લઈને ગુજરાતમાં પંદર ઇંચ સુધીના ભારે વરસાદ વરસવાની પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હાલ ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા દક્ષિણીય ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. અત્યારે તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. બંગાળની ખાડીના વિસ્તારથી લઈને બંગાળની ખાડીના તટીય વિસ્તાર સુધી મજબૂત સિસ્ટમનો ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ આ ઘેરાવો તીવ્ર બની રહ્યો છે તેમ તેમ હવે ગુજરાતના વાતાવરણ ઉપર પણ ઓચિંતાના મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ પલટાવ આવતા હોય તેમ ભાવનગરના વિસ્તારથી સોનગઢ, ગઢડાના વિસ્તારથી બાબરાના પંથકની અંદર, પાલીતાણાના વિસ્તારથી ખરસલિયાના ગામોની અંદર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળો ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તેવી જ રીતે તળાજાના ક્ષેત્રથી મહુવા, રાજુલાના વિસ્તારથી કુંડલા, ધારીના પંથકથી તુલસીશ્યામ, વિસાવદરના વિસ્તારથી બગસરાના વિસ્તારની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદની શરૂઆત અત્યારે ગુજરાતમાં જોવા મળી રહી છે. કોડીનારના ક્ષેત્રોની અંદર પણ મોટા પલટાવ જોવા મળી રહ્યા છે. ગીર સોમનાથના વિસ્તારથી ઉનાના વિસ્તારોની અંદર, માંગરોળના પંથકથી કેશોદ, જુનાગઢના વિસ્તારથી કડાચના ક્ષેત્રોની અંદર અને કુતિયાણાના વિસ્તારથી લઈને ઉપલેટા, જેતપુર, પોરબંદરના ક્ષેત્રથી ચીખલીને ભાણવડના વિસ્તારની અંદર પણ ઓચિંતાના મોટા મોટા પલટાવ અત્યારે જોવા મળી રહ્યા છે. ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગરના ક્ષેત્રથી કાલાવાડ અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ઓખા બંદરની અંદર અત્યારે અરબ સાગરના તોફાની પવનો ટકરાવાના કારણે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભયંકર હલચલ ગુજરાતની અંદર વધતી જોવા મળી રહી છે.
આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અને મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વધી રહેલા સિસ્ટમના દબાણના ભાગરૂપે રાજકોટના ક્ષેત્રથી જસદણ, સાથે સાથે બોટાદના વિસ્તારથી રાણપુરના ક્ષેત્રોની અંદર અને ચોટીલાના વિસ્તારથી લઈને થાણ, વાંકાનેર, સાવડીના વિસ્તારથી ધ્રોલ, મોરબીના વિસ્તારથી લઈને સુરેન્દ્રનગરના પંથકની અંદર, લીંબડીના ક્ષેત્રથી ધંધુકાના વિસ્તારની અંદર, હાલવડના વિસ્તારથી માવિયા અને નવલખીના વિસ્તારની સાથે ધાંગધ્રાના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવની સાથે ગુજરાતમાં સક્રિય બનતા વરસાદના નવા રાઉન્ડના ખતરાને જોતા સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર હવેથી વધતું જોવા મળવાનું છે. આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન વંટોળની જેમ ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. ગુજરાતની અંદર પવનની તીવ્રતા પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાતમાં ફૂંકાતો જોવા મળવાનો છે. જેવી રીતે સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવી રહ્યું છે તે જોતા લાગી રહ્યું છે કે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે જળબંબાકાર વરસાદનો ગુજરાત ઉપર મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં ખાસ કરીને અહેમદાબાદના જિલ્લાની અંદર આવનારી ત્રણ કલાકમાં વરસાદ ભૂક્કા કાઢતો હોય તેવા દ્રશ્યો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. કપડવંજના ક્ષેત્રથી બાલાસિનોર, ડાકોરના વિસ્તારથી મહેમદાબાદ, ધોળકાના ક્ષેત્રથી ગોધરાના વિસ્તારની અંદર અને તારાપુરના ક્ષેત્રથી આણંદ, બોરસદના વિસ્તારથી ખંભાત, વડોદરા, ચાંપાનેરના વિસ્તારથી છોટા ઉદયપુર અને બોડેલીના ક્ષેત્રોની અંદર પણ અત્યારે ઓચિંતાના મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, પીપલોદના વિસ્તારથી દાહોદના વિસ્તારની અંદર, ઝાલોદના વિસ્તારથી લુણાવાડાના ક્ષેત્રની અંદર, આમ મધ્ય ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર સિસ્ટમની વધી રહેલી તીવ્ર અસરોને જોતા આવનારી કલાકોમાં મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ફરી એકવાર જોર વધતું હોય તેમ અહેમદાબાદ, આણંદના વિસ્તારથી વડોદરા, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર મેઘરાજાનું ભયંકર દબાણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળવાનું છે. કચ્છના દરિયાઈ કાંઠાની અંદર પણ અત્યારે વિઝિબિલિટીની અંદર મોટા પાયે ઘટાડો જોવા મળ્યો છે, જેમાં નળિયા, બાડેલી, માંડવીના ક્ષેત્રથી ગાંધીધામના વિસ્તારની અંદર ઓચિંતાના પલટાવ આવવાની સાથે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. લખપતના વિસ્તારથી ખાવડ અને રાપરના વિસ્તારની અંદર, આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ નવી નવી સિસ્ટમની વધી રહેલી અસરોને જોતા ઓચિંતાના પલટાવ સાથે મેઘરાજાનો નવો રાઉન્ડ હવે કચ્છ ઉપર પણ જોર દર્શાવતો જોવા મળી શકે છે. સાથે સાથે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી રહ્યો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ કડાકા ભડાકા સાથે વરસાદનું જોર વધવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના નકશાઓ જાહેર કરીને જિલ્લાઓ પ્રમાણે તાજી લેટેસ્ટને સવિસ્તૃત નવી આગાહી પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.
જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાતની અંદર છૂટા છવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને આજરોજ ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમ જેમ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધી રહ્યું છે તેમ તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર વરસાદનો સૌથી વધારે ખતરો અત્યારે ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના વધારે ખતરાને ધ્યાનમાં રાખતા આવનારી કલાકોની અંદર નવસારીના વિસ્તારથી લઈને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારો, આમ આ બે જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે મોટું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ વરસાદનો સૌથી વધારે ખતરો આજરોજ દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં અત્યારે તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે, જેમાં તમે લાઈવ જોઈ શકો છો છૂટા છવાયા સ્થળોની અંદર ગુજરાતમાં આજ રોજ મેઘગર્જનાનું જોર પણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. આમ મેઘગર્જનાની સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં તોફાની પવનો અને વીજળીના કડાકા ભડાકા સાથે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી શરૂ થતી હોય તેમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે. જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી આજરોજ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ઘણા ભાગોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર માટે પણ નવી આગાહી કરવામાં આવી છે. જેમાં અહેમદાબાદના જિલ્લાથી લઈને ગાંધીનગરના વિસ્તારમાં, અરવલ્લીના વિસ્તારથી લઈને મહીસાગરના વિસ્તારથી દાહોદ, પંચમહાલ, ખેડાના વિસ્તારથી આણંદ, વડોદરાના ક્ષેત્રથી છોટાઉદેપુર, ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી અને ડાંગના વિસ્તારોની અંદર પણ આજે હળવાથી મધ્યમ વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. આમ જેમ જેમ સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રથી બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને ગાંધીનગરના વિસ્તારની અંદર આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદ અને દક્ષિણીય ગુજરાતના તટીય જિલ્લાઓ જેમાં નવસારી અને વલસાડના જિલ્લાની અંદર અતિભારે વરસાદ વરસવા અંગે આજરોજ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે મોટું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.